અમરેલી કુંકાવાવના મેઘા પીપળિયા ગામે વિકાસ કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય gujarat સરકારના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરીયાના હસ્તે કરાયું. કુંકાવાવ તાલુકાના મેઘા પીપળિયા ગામે gujarat રાજ્યના ઉપદંડક અને અમરેલી ધારાસભ્ય કૌશિકભાઈ વેકરીયાના હસ્તે વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, તાલુકા પંચાયત પ્રમુખ પરસોત્તમભાઈ હિરપરા સહિત ગામ લોકો ઉપસ્થિતિમાં મેઘા પીપળિયા ગામે ખજૂરીથી સુધીના સીસી રોડ બ્લોક અને રોડ પ્લોટ વિસ્તારના બ્લોક રોડ ગટરકામ સહિત ખાતમુહૂર્ત કાર્યક્રમ આયોજન આવ્યું. ગામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હા, બોલો કૌશિકભાઈ.
આજરોજ મેઘા પીપળિયા ગામે વિવિધ વિકાસના ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ પ્રસંગે તાલુકા ભાજપની સમગ્ર ટીમ, ગામના સરપંચ જેડી, સમગ્ર ગામના લોકો અને ભાઈઓ બહેનો હાજર રહ્યા. ખાસ કરીને ગામના સરપંચને પણ હૃદયપૂર્વકની શુભકામના પાઠવું. જે રીતે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર વિકાસના કામો ફાળવી રહી છે એ પ્રકારે આ ગામની અંદર વિકાસના કાર્યો ખૂબ સુંદર રીતે થઈ રહ્યા છે અને ખાસ કરીને સરપંચની જાગૃતતાના કારણે આ ગામમાં વિકાસના કારણે કાર્યો ખૂબ સારી રીતે થઈને આગળ વધી રહ્યા છે. એ બદલ સમગ્ર ગ્રામ પંચાયત ટીમને અને ગામ લોકોને મારી હૃદયપૂર્વકની શુભકામના પાઠવું.
વાહ. હા, બોલો બેન.
આજ રોજ મેઘા પીપળિયા ગામે આપણે અલગ અલગ યોજનામાંથી અલગ અલગ સરકાર, gujarat સરકાર અને ભાજપ સરકારને આપણી આ યોજનાઓના કામ, ખાતમુહૂર્ત અને લોકાર્પણના કામ, અલગ અલગ રોડના કામ, આરસીસીના કામ તેમજ વિકાસના અનેક અનેક કામોના આજે ખાતમુહૂર્ત છે. તેમાં આપણા gujarat રાજ્ય અને અમરેલી જિલ્લાના મુખ્ય ગુજરાતના નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયાના હસ્તે આપણે અલગ અલગ કામના ખાતમુહૂર્ત થઈ રહ્યા છે. તેમાં આપણે ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત છે, બહેનો ઉપસ્થિત છે, માતાઓ ઉપસ્થિત છે અને મેઘા પીપળિયા ગામમાં સરકારશ્રીની અનેક અનેક યોજનાઓના ખૂબ ખૂબ કામ મળે અને ખૂબ ગામનો વિકાસ થાય અને ગામ બધી રીતે આર્થિક અને સદ્ધર થાય અને ગામનો ખૂબ વિકાસ થાય એવી મા ભારતના ચરણોમાં, મા ભારતીના ચરણોમાં વંદન અને પ્રાર્થના છે. ભારત માતા કી જય.
અશોક મણવર, અમરેલી.